મહુવા જેસર તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન. ખેડૂત કલ્યાણ સંગઠને મામલતદારને આવેદનપત્ર આપ્યું. ડુંગળીના પાકને વિશેષ નુકસાન. મહુવા અને જેસર તાલુકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં થયેલા કમોસમી વરસાદે ખેડૂતોની મોલાતને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ખેતરમાં ઊભેલી મોલાત વરસાદી પાણીમાં ધોવાઈ ગઈ છે. આ મુદ્દે ગુજરાત ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રમુખ અને ખેડૂત આગેવાનોએ મહુવા મામલતદાર કચેરી ખાતે રેલી યોજી આવેદનપત્ર આપ્યું છે. તેમણે સરકાર પાસે તાત્કાલિક સર્વે કરવાની માંગ કરી છે. ખાસ કરીને ડુંગળીના પાકને સૌથી વધુ નુકસાન થયું છે. ડુંગળીના ભાવ પહેલેથી જ તળિયે પહોંચ્યા છે. ઉપરાંત ખેતરમાં પડેલી ડુંગળી માવઠાના પાણીથી ભીંજાઈને નષ્ટ થઈ ગઈ છે. આગેવાનોએ ખાસ કરીને ડુંગળી ઉત્પાદક ખેડૂતોને સહાય આપવા માટે વિનંતી કરી છે.
ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. એક તો ખેડૂતોને ડુંગળીમાં અને વિવિધ પાકોમાં ભાવ નહોતા મળતા, એટલે આ વર્ષે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની અને યાતના વેઠી રહી હતા. ત્યાં કુદરતે ઓચિંતાના આ માવઠું ત્રાટક્યું અને સાત ઇંચ જેટલો વધારે વરસાદ મહુવા તાલુકાની અંદર પડ્યો, એટલે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં મહુવા તાલુકા અને જિલ્લાભર અને રાજ્યના ઘણા વિસ્તારમાં અતિ વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. એટલે આજે અમે અહીંયા મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને, જીઈબીમાં ધારાસભ્યશ્રી અને ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર રૂબરૂમાં આપ્યું. અત્યારે મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબે અમે વિગતે ચર્ચા કરી અને સરકાર સુધી અમારી વાત વહેલી તકે પહોંચાડે. સરકાર ખેડૂતોને આપવાનું હોય ત્યારે કાચબાની ઘોડે પગ હકેલી બેસી જાય અને ઉદ્યોગપતિને આપવાનું હોય તે પોળા હાથ કરે, જેટલું આપવું હોય એટલું. એટલે અમારી સરકારને સીધી વાત છે કે ભાઈ, હવે તમે હવે ખેડૂતો કોઈ પણ સંજોગે આ માર સહન કરી શકે એમ જ નથી અને ખેડૂતોનો જો આક્રોશ ફાટશે તો પછી સરકારને જોયા જેખી થશે. એટલે અમારે સરકારને વિનંતી છે કે તમે વહેલી તકે સહાય આપો. આ બાબતે મેં ત્રણ મહિના પહેલાં પણ રજૂઆત કરેલી છે, જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં અને માર્ચ મહિનામાં. એના તમે તમામ મીડિયા સાક્ષી છો. પણ જ્યારે હું રજૂઆત કરું પછી માજી સાંસદ ને સાંસદ ને ધારાસભ્યો, સાવરકુંડલા ધારાસભ્ય, ભાવનગર જિલ્લાના, અમરેલીના ધારાસભ્યો, શાસન સભ્ય રજૂઆત કરે છે. એટલે તમે સરકારમાં બેઠા છો અને જો તમારું સરકાર શાસન સભ્યનું કે ધારાસભ્યનું ન માનતા હોય તો તમારે સરકારમાંથી રાજીનામા આપી દેવા જોઈએ. તમે ખેડૂતોને ઉલ્લુ બનાવો છો અને મુખ્યમંત્રી પાસે માર્કેટિંગ યાર્ડના ભાવનગરને મહુવાના talajaના નેતા ફોટા પડાવવા જાઓ અને ખેડૂતોના પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર રૂપિયાની મોટરો લઈને ઉપડો છો ખર્ચા કરવા, અને સરકાર જો સહાય તમારાથી ન આપતી હોય તો પછી સરકાર સામે લડી લેવાની અમારામાં તાકાત છે. એટલે અમારી મુખ્યમંત્રીશ્રીને સીધી જ વાત છે કે તમે હવે અમને સહાય આપો, નકર પછી ખેડૂતો પણ જેમ વડાપ્રધાને સિંદૂર સ્ટાઇલ કરી એવી ખેડૂતો સિંદૂર સ્ટાઇલ કરશે અને સરકારને પાછા હટાવી દેતા આવનારી ચૂંટણીમાં અચકાશું નહીં. એટલે સરકારને અમારી સીધી જ વાત છે કે તમે વહેલી તકે ખેડૂતોને સહાય આપો અને ડુંગળીમાં દસ રૂપિયા એક કિલો ડુંગળીમાં તમામ ખેડૂતોને જેટલી ડુંગળી વેચી એ તમામે તમામ ખેડૂતોને સહાય આપો. આ વખતે ખેડૂતોને ડુંગળી મોટું નુકસાન થયું છે. જય હિન્દ, જય ભારત.